નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. GNLU સિલવાસા કેમ્પસ ખાતે ઓરિએન્ટેશન સત્રનું આયોજન. કાયદાના નવા વિદ્યાર્થીઓનું પ્રખ્યાત ન્યાયાધીશોના પ્રેરણાદાયી શબ્દો સાથે સ્વાગત. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, સિલવાસા કેમ્પસ દ્વારા આજે તેના અંડરગ્રેજ્યુએટ અને પોસ્ટગ્રેજ્યુએટ લો પ્રોગ્રામના નવા વિદ્યાર્થીઓ માટે બે દિવસીય ઓરિએન્ટેશન કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યો. ઉદ્ઘાટન સત્રમાં ન્યાયતંત્રના પ્રતિષ્ઠિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટેના ન્યાયમૂર્તિ અને જીએનએલયુના વિઝિટર જસ્ટિસ નિલય અંજારિયા, ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ માનનીય શ્રી ઇલેશ જશવંતરાય વોરા, ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ માનનીય શ્રી નિરલ મહેતા અને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ માનનીય શ્રી પીએમ રાવલનો સમાવેશ થાય છે. યુનિયન ટેરિટરીના પ્રશાસકના સલાહકાર શ્રી અમિત સિંગલા, આઈએએસ પણ માનવંતા મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જીએનએલયુના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર એસ શાંતાકુમારે વિદ્યાર્થીઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેમના સંબોધનમાં જીએનએલયુના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર એસ શાંતાકુમારે કહ્યું કે જીએનએલયુનો સિલવાસા કેમ્પસ સંઘ પ્રદેશના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલના વિઝનનું પરિણામ છે. જીએનએલયુને સિલવાસા ખાતે કેમ્પસ સ્થાપવા માટે આમંત્રિત કરવા અને તે માટે જરૂરી તમામ સહયોગ પૂરો પાડવા માટે તેમણે માનનીય પ્રશાસક મહોદયનો હાર્દિક આભાર માન્યો હતો. તેમણે સંઘ પ્રદેશ પ્રશાસનના અધિકારીગણનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રોફેસર ડોક્ટર એસ શાંતાકુમારે દેશની સૌથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંની એક Common Law Admission Test CLAT સફળતાપૂર્વક પાસ થવા બદલ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા. તેમણે ટિપ્પણી કરી, "કાયદાનો અભ્યાસ ફક્ત નિયમોનો અભ્યાસ નથી. તે આપણા સમાજના સ્થાપત્યનો અભ્યાસ છે. તમે અહીં ફક્ત કાયદાને જેમ છે તેમ શીખવા માટે જ નહીં, પરંતુ તેને પ્રશ્ન કરવા, તેને પડકારવા અને અંતે તેને વધુ સારા માટે આકાર આપવા માટે આવ્યા છો." વિદ્યાર્થીઓને પડકારો અને નિષ્ફળતા બંનેને સ્વીકારવા માટે આગ્રહ કરતા, તેમણે સ્થિતિસ્થાપકતાને એક મહાન કાનૂની વ્યાવસાયિકની ઓળખ તરીકે ભાર મૂક્યો. તેમણે યાદ અપાવ્યું કે કાયદો ન્યાય અને કરુણાનો માર્ગ છે. સુપ્રીમ કોર્ટેના ન્યાયમૂર્તિ અને જીએનએલયુના વિઝિટર જસ્ટિસ નિલય અંજારિયા, ગુજરાત હાઈકોર્ટના ત્રણ માનનીય ન્યાયમૂર્તિઓએ પણ પ્રેરણાદાયક પ્રવચનમાં પોતાનો બહોળો અનુભવ વિદ્યાર્થીઓ સાથે શેર કર્યો હતો. યુનિયન ટેરિટરીના પ્રશાસકના સલાહકાર શ્રી અમિત સિંગલાએ તેમના પ્રવચનમાં નવા વિદ્યાર્થીઓનું સંઘ પ્રદેશના સ્વાગત કર્યું હતું અને સંઘ પ્રદેશના યુવાનોના સશક્તિકરણ માટે પ્રશાસનની કટિબદ્ધતા દોહરાવી હતી. સત્ર જીએનએલયુ રજિસ્ટ્રાર ડોક્ટર નીતિન મલિક દ્વારા પ્રસ્તાવિત આભારવિધિ સાથે સમાપ્ત થયું.
બે દિવસીય ઓરિએન્ટેશન કાર્યક્રમ જીએનએલયુની ભવિષ્યના કાનૂની વ્યાવસાયિકોને તૈયાર કરવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, એવા વ્યાવસાયિકો કે જેઓ ફક્ત જ્ઞાન સમૃદ્ધ જ નહીં પરંતુ નૈતિક મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ અને સામાજિક રીતે જવાબદાર પણ હોય. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
आज गुजरात नेशनल लॉ यूनिवर्सिटी सिलवासा के अंदर में तृतीय बैच अकादमिक सत्र दो हज़ार पच्चीस छब्बीस का अंडर ग्रेजुएट कोर्स और साथ ही साथ में पोस्ट ग्रेजुएट कोर्स का नया सत्र शुरू शुभारंभ होने पे जो नए छात्र छात्राएं यहाँ पे आज आए हैं, परिवार में सम्मिलित हुए हैं, उनके लिए आज एक ओरिएंटेशन डे का यहाँ पे आयोजन किया गया। इस ओरिएंटेशन डे में आज के कार्यक्रम के मुख्य अतिथि गुजरात नेशनल लॉ यूनिवर्सिटी के विजिटर ऑनरेबल जस्टिस निलय अंजारिया साहब, जज सुप्रीम कोर्ट थे और साथ ही साथ अन्य जजेस high court of Gujarat high court के जजेस भी यहाँ पे उपस्थित थे और साथ में यहाँ के जो प्रशासक हैं, यहाँ के एडवाइज़र्स, जो एडवाइज़र हैं वो अमित सिंगला साहब और अन्य प्रशासक यहाँ पे सब सम्मिलित सम्मिलित हुए और उन्होंने आज सभी ने नए छात्र छात्राओं को बहुत आशीर्वचन दिया, उनको हृदय से स्वागत किया और साथ ही साथ गुजरात नेशनल लॉ यूनिवर्सिटी की जो फैकल्टी है उन्होंने इस ओरिएंटेशन डे में बताया कि किस प्रकार से गुजरात नेशनल लॉ यूनिवर्सिटी सिलवासा का कार्यक्रम किस रूपरेखा के अंतर्गत में यहाँ पे स्थापना हुई और किस तरीके से आगे प्रोग्राम जो पाँच साल का अंडर ग्रेजुएट कोर्स है और जो एल एल एम का एक साल का जो कोर्स है उसमें क्या क्या चीज़ें यहाँ पे पढ़ाई जाएंगी, किस तरीके से आ, उन्हें शिक्षा दी जाएगी। साथ ही साथ जो अनेक कमिटीज़ हैं जो यहाँ पे और अनेक क्लब्स जो लॉ एंड लीगल स्टडीज़ के अंदर में G N L U जो अपना पताका फहरा रहा है ऊंची ऊंचाइयों पर, उसके बारे में पूरा ज्ञान दिया गया। आज के कार्यक्रम में छात्र छात्राओं के साथ उनके माता पिता और उनके अन्य सहयोगी भी आज सम्मिलित हुए और ये कार्यक्रम बहुत ही हर्षोल्लास के साथ आयोजित किया गया। सभी का इस इस दिवस में, इस ओरिएंटेशन डे में स्वागत करते हुए G N L U परिवार की तरफ से सभी को शुभकामनाएं और अनेक अनेक उनको बधाई कि उन्होंने क्लैट के थ्रू यहाँ पे G N L U Silvassa में अपनी यहाँ पे एडमिशन्स ग्रहण करी। धन्यवाद।
મારું નામ શાખી જીવેશ પટેલ છે. મેં મારું બેચલર્સ બીબીએ એલએલબી કર્ણાવતી યુનિવર્સિટીથી કમ્પ્લીટ કર્યું છે. હાલ અત્યારે હું એલએલએમ મારું પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માટે GNLU સિલવાસા કેમ્પસમાં આવી છું. જીએનએલયુમાં પ્રવેશ મળી મને ખૂબ આનંદ મળે છે. મારું સપનું લો ફિલ્ડમાં આગળ વધવું અને લો કરિયર બનાવવાનું છે. હું એકેડેમિક લો ફિલ્ડમાં આગળ વધી મને અહીંયા એડમિશન મળ્યા પછી ખૂબ મદદ કરશે.
मेरा नाम जयान सोनी है, मैं जोधपुर, राजस्थान से हूँ। आज गुजरात नेशनल लॉ यूनिवर्सिटी के सिलवासा कैंपस में जो भी स्टूडेंट ओरिएंटेशन प्रोग्राम हुआ, उससे मैं बहुत ज़्यादा प्रभावित हूँ। आज जो चीफ गेस्ट सुप्रीम कोर्ट जज विपिन चंद्र नील, नीलारिया से मैं बहुत ज़्यादा प्रभावित हूँ। उनकी स्पीच उन उसने मुझे बहुत प्रभावित किया है। उससे प्रभावित होकर मैं चाहता हूँ कि मैं खुद भी जुडिशियल सर्विसेज में आऊँ और एक जज बनूँ। और भी जो चीफ गेस्ट थे और गेस्ट थे, उन्होंने बहुत प्रभावित किया। और सिलवासा कैंपस, जो कि मैं जोधपुर से आता हूँ, तो मुझे बहुत अच्छा लगा सिलवासा कैंपस। तीसरा कि मैं ये कहना चाहूँगा कि सिलवासा कैंपस काफ़ी अच्छा है। यहाँ पे जो भी फैसिलिटीज़ है, फैकल्टी है, हॉस्टल है, ये सारी फैसिलिटीज़ बहुत ही अच्छी है। और मैं जोधपुर शहर से आता हूँ तो मुझे वहाँ पे भी नेशनल लॉ यूनिवर्सिटी है, तो उस कंपैरिजन में मैं ये कहना चाहूँगा कि मुझे सिलवासा कैंपस भी बहुत अच्छा लगा। तो मैं खुश हूँ कि मैं यहाँ पे आया और आगे मैं इंडियन जुडिशरी सर्विस में जाना चाहूँगा। ये मेरा ड्रीम है।